પોતાની વિવાદિત કાર્યશૈલીને કારણે હંમેશા ચર્ચામાં રહેતા ડેડીયાપાડાના તાલુકા વિકાસ અધિકારી જગદીશ સોની ફરી એકવાર મોટા વિવાદમાં સપડાયા છે. આ વખતે વિવાદ વહીવટી નહીં પરંતુ વ્યક્તિગત છે. જગદીશ સોનીના પત્ની પ્રિયંકા સોનીએ તેના વિરુદ્ધ રાજસ્થાનના ધોલપુર જિલ્લાના બારી પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો હેઠળ એફઆઈઆર નોંધાવી છે, જેમાં દહેજ ઉત્પીડન, મારઝૂડ અને અપ્રાકૃતિક શારીરિક સંબંધો જેવા આઘાતજનક આરોપો મૂકવામાં આવ્યા છે. રાજસ્થાનની વતની પ્રિયંકા સોનીના લગ્ન 8 જૂન 2025ના રોજ જગદીશ સોની સાથે થયા હતા. ફરિયાદ મુજબ લગ્ન સમયે જગદીશ સોનીએ પોતે ગુજરાતમાં એસડીએમ હોવાનું કહીને છેતરપિંડી કરી હતી, જ્યારે તેઓ વાસ્તવમાં TDO તરીકે ફરજ બજાવે છે. લગ્નના થોડા જ દિવસો બાદ પતિ, સાસુ જશોદાબેન, નણંદ ગાયત્રીબેન અને બહેનોઈ રાકેશ ઠક્કર દ્વારા પિયરથી 50 લાખ રૂપિયા લાવવા માટે દબાણ કરી શારીરિક માનસિક ત્રાસ આપવાનું શરૂ કરાયું હતું. પ્રિયંકાનો આક્ષેપ છે કે પતિએ તેની સંમતિ વિના અપ્રાકૃતિક શારીરિક સંબંધ બાંધ્યા હતા અને તેનો વિડીયો બનાવીને વાયરલ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરી હતી. પતિ સપના રાય નામની યુવતી સાથે મોડી રાત સુધી અશ્લીલ વાતો કરતો હતો. વિરોધ કરતા બેલ્ટ વડે માર મારવામાં આવતો હતો. સાસુએ દરોડા વડે ગળું દબાવીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. બીજી તરફ TDO જગદીશ સોનીએ આ તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. તેમનું કહેવું છે કે પત્ની વારંવાર પિયર જતી રહેતી હતી અને નાણાં તેમજ દાગીનાની માંગ કરતી હતી. અગાઉ જગદીશ સોનીના માતાએ પણ રાજપીપળા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે પુત્રવધુ ઘરકામ કરતી નથી અને સાસુ સાથે મારપીટ કરે છે. પોલીસે આ મામલે ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) સ્વેચ્છાએ ઈજા પહોંચાડવી, કલમ 74 મહિલાની મર્યાદા ભંગ કરવાનો ઈરાદો મુજબની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. હાલમાં પતિ જગદીશ સોની, સાસુ, નણંદ, બહેનોઈ અને ડ્રાઈવર રણજીત સહિત 5 આરોપી સામે તપાસ ચાલી રહી છે. એક ક્લાસ 2 અધિકારી સામે આવા ગંભીર આરોપો લાગતા વહીવટી આલમમાં ભારે ખળભળાટ મચી ગયો છે. જગદીશ સોની અગાઉ પણ અનેક વિવાદોમાં ઘેરાયેલો રહ્યો છે. અગાઉ ડીડીઓએ પોતે મુલાકાત લઈને તેમની ઓફિસના દરવાજા પરથી ગેરકાયદેસર ડિજિટલ લોક અને એસી દૂર કરાવ્યા હતા. તેમજ નેતાઓ સાથે ગેરવર્તણૂક અને મિટિંગોમાં વાણી વિલાસને લીધે તેઓ અગાઉ ચર્ચામાં આવ્યા હતા.
मैं प्रियंका जगदीश अजय कुमार सोनी की विधिवत पत्नी हूँ। मेरे पति डेडियापाड़ा नर्मदा गुजरात में TDO के पद पर कार्यरत हैं। मेरी शादी को लगभग 6 महीने हुए हैं। शादी के तुरंत बाद से ही मुझे दहेज की मांग को लेकर लगातार गाली गलौज, मारपीट तथा मानसिक, शारीरिक, भावनात्मक प्रताड़ना का सामना करना पड़ रहा है। मेरे पति का सपना राय नामक महिला के साथ अवैध संबंध है। उक्त महिला द्वारा आपत्तिजनक वीडियो और संदेशों का आदान प्रदान किया जाता है, जिसके चैट्स और साक्ष्य मेरे पास सुरक्षित है। मेरे पति द्वारा मेरे साथ इच्छा के विरुद्ध अप्राकृतिक यौन संबंध बनाए गए, जिसकी वीडियो रिकॉर्डिंग की गई है तथा जानकारी किसी को भी देने पर वीडियो वायरल करने और जान से मारने की धमकी दी गई है। इसके अतिरिक्त मुझे मेरे साथ छेड़छाड़ की घटनाएं भी हुई हैं। दिनांक 16 दिसंबर 2025 को मेरे साथ मारपीट, गाली गलौज की घटना के बारे में मैंने राजपीपला पुलिस थाने में शिकायत दी थी। 112 181 पर कॉल कर पुलिस को अवगत कराया, परंतु कोई प्रभावी व निष्पक्ष कार्रवाई नहीं की गई। मेरे पति भ्रष्टाचार में लिप्त हैं।
धन और पद का दुरुपयोग के बल पर मुझे झूठे आपराधिक मामलों में फंसाने, जेल भिजवाने तथा झूठी शिकायतें दर्ज करवाने की धमकियां दे रहे हैं। दिनांक 20 अक्टूबर 2025 को मेरे पति ने मुझे ससुराल से निकाल दिया। मैं पुलिस संरक्षण में अपने ससुराल वापस गई, परंतु पुलिस द्वारा सहायता नहीं की गई। मुझे मेरे वैवाहिक घर में सुरक्षित प्रवेश नहीं कराया गया। परिणाम स्वरूप मुझे पूरी रात पुलिस थाने में रखा गया, जिससे मुझे मानसिक, भावनात्मक और शारीरिक पीड़ा हुई। इसी दिन मेरी सास जसोदा बहन ने मेरा गला दबाकर हत्या करने का प्रयास किया, जो कि पूर्व नियोजित षड्यंत्र के तहत किया गया था। इसके बाद PCR द्वारा मेरा मेडिकल कराया गया, जिसकी रिपोर्ट मेरे पास उपलब्ध है। मेरा मोबाइल तोड़कर साक्ष्य नष्ट किए गए। मेरा स्त्रीधन, गहने और दस्तावेज आज भी मेरे ससुराल में है। मुझे जबरन ससुराल से निकाल दिया गया है और म्यूचुअल डिवोर्स का दबाव बनाया जा रहा है। वर्तमान में मेरे पास न सुरक्षित आवास है, न आर्थिक सहायता। मैं स्पष्ट करती हूँ कि मैं अपने वैवाहिक घर अर्थात ससुराल में वापस जाना चाहती हूँ। अतः प्रशासन से निवेदन करती हूँ कि मुझे मेरे ससुराल भेजा जाए तथा मुझे निवास, सुरक्षा और भरण पोषण प्रदान किया जाए। मैं पूरे प्रकरण की शिकायत 10 जनवरी 2026 को DGP Gujarat और महिला आयोग में ईमेल के द्वारा तथा अपने मायके में FIR भी दर्ज कराई है। अंत में मेरी सक्षम अधिकारियों से विनम्र कि परंतु दृढ़ प्रार्थना है कि मुझे तत्काल और पूर्ण न्याय प्रदान किया जाए, अन्यथा मेरी असहनीय परिस्थितियों को देखते हुए मुझे इच्छा मृत्यु की अनुमति दिए जाने पर विचार किया जाना चाहिए। मैं जीना चाहती हूँ सम्मान, सुरक्षा और न्याय के साथ। मैं अभी मानसिक बहुत कष्ट में हूँ और बहुत परेशान हूँ। मुझे प्रशासन से और उम्मीद है कि मुझे न्याय मिलेगा।
મેરેજ બ્યુરોના માધ્યમથી અમે 5/5/2025ના રોજ અમે મળેલા અને 8/6/2025એ અમે હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કરેલા. લગ્નની અંદર બી એ તમામે તમામ મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ છે, લગ્નના બી વિડીયો રેકોર્ડિંગ છે, જેમાં અમે કોઈપણ પ્રકારની સામગ્રી એમની પાસેથી લીધેલી નથી. એમને અમને વારંવાર પૂછેલું હોવા છતાં બી અમે એમને એવું જ કીધેલું કે તમે 5 જોડી કપડામાં તમારી છોકરીને મોકલશો તો બી ચાલશે. અને અમે કોઈપણ પ્રકારનો એક બી ફર્નિચરથી લઈને કોઈ પણ વસ્તુ જે લગ્નની અંદર આવે એવી કોઈ પણ વસ્તુ અમે સ્વીકારેલી નથી. એનો બી અમારી પાસે કમ્પ્લીટ લગ્નનો વિડીયોગ્રાફ બી અવેલેબલ છે. એના પછી અમારા ઘરે આવ્યા તો વારંવાર અમારા રાજસ્થાનની અંદર આવા લગ્નના રિવાજ છે, કરવા ચોથના આવા રિવાજ છે, એમાં આટલું સોનું આપવાનું હોય, ચૂલો ફૂંકવાનો આવો રિવાજ છે, એની અંદર આટલું સોનું આપવાનું હોય, એવું વારંવાર સોનાની માગણી કરી કરી અને મધર જોડે વારંવાર અવારનવાર ઝઘડા કર્યા કરતા હતા એ. અને એના પછી મધરને અને બેનને એવું ટોર્ચર કરતા હતા કે મેરા પતિ કમાતા હે તો મેં હી પૈસા ખર્ચ કરૂંગી, તું બુઢિયા ક્યું પૈસા ખર્ચ કરતી, એવી વારંવાર મારી ગેરહાજરીમાં મધરને ટોર્ચર કરતા હતા. પણ મારું લગ્ન જીવન ખરાબ ના થાય એટલા માટે મધર મને કોઈ દિવસ આ વાત કરતા નહીં. પરંતુ 19 તારીખે મારી એન્જિયોગ્રાફી થયેલી 19/10એ, તો મેં ઘરે આરામ ઉપર હતો, મમ્મીના રૂમ પર નીચે સૂતેલો હતો. એવામાં એ જોર જોરથી આવીને મારો 20 તારીખે જોર જોરથી એને મારો દરવાજો એને ખખડાવવાનું ચાલુ કર્યું કે ભાઈ, મારા ઘરે ફોન કરવો છે, મારો ફોન તૂટી ગયેલો છે. તો મેં એને દીદીનો ફોન અપવરાયો, તો એ ફોન લઈને ઉપર જતી હશે, તો દીદી એમને એવું કીધું કે મારો પર્સનલ ફોન છે, તો તમે અહીંયા સોફા પર બેસીને ભાભી વાત કરી લો. તો એવામાં એને પછી જોરથી વળી પાછો દરવાજો ખખડાવીને મને ઉશ્કેરણી કરવાનો એને પ્રયત્ન કર્યો. તો દિવાળીનો તહેવાર હોવાથી માથાકૂટ ના થાય એટલા માટે મેં ઘર છોડીને બહાર નીકળી ગયો. તો એ મમ્મી એ અરસામાં મમ્મી કપડાં ચેન્જ કરવા માટે એના રૂમમાં ગયેલી, તો એને અચાનક જ રૂમની અંદર આવીને બારણું બંધ કરીને મમ્મી પર જીવલેણ હુમલો કર્યો. અને એ ટાઈમે દીદી બહાર ઘરની બહાર કચરા વાળતા હતા, તો દીદીએ જોરથી દરવાજો તોડવાનો બી ટ્રાય કર્યો, પરંતુ એમનાથી થયું નહીં. તો એમને મને ફોન કર્યો, તો અમે 112માં ફોન કરીને તત્કાલ પોલીસને બોલાવેલી અને પછી પોલીસે આવીને જ દરવાજો તોડીને મમ્મીને બહાર કાઢેલી. મમ્મીના ગળાના ભાગ ઉપર બહુ ગંભીર ઈજાઓ થયેલી, મમ્મીના હાથમાં બી ફ્રેક્ચર થયેલું હતું. અને એવાની અંદર પછી એમણે જાતે જ એમને એવું લાગ્યું કે ભાઈ, હવે અહીંયા રહેવા જેવું નથી, તો એમના બેન બનેવી આવી અને તમામ સામગ્રીઓ સાથે કાયમી ઘર છોડવાની ગણતરીએ તમામે તમામ વસ્તુઓ જે અમારી અહીંયાથી અમે આપેલી હતી અને એમના પિયરથી એમને જે બી કપડાં લત્તા જે બી મળેલું હતું, એટલે એમને કાયદેસરનું ઘર છોડી દીધેલું છે. અને અત્યારે અમે સાથે રહેતા નથી ને આવી દહેજના કોઈ પણ આક્ષેપો એ તદ્દન પાયા વિહોણા છે અને મેં કોઈ પણ પ્રકારની આવી માગણી કરેલી નથી.
પરસ્ત્રી સાથે કોઈ તમારા અફેર છે એવો એમને પોતાની અરજીમાં અલગ
ના, એ આક્ષેપ તદ્દન પાયા વિહોણા છે. લગ્ન પહેલા અમારે મિત્રતા હતી એ વાત 100%ની સાચી છે, પણ લગ્ન પછી અમારે કોઈ પણ આવા પ્રકારના સંબંધો રહેલા છે નહીં.
તમારી પર જે
મીડિયાને સાહેબ વોટ્સએપ ચેટિંગ પણ એમણે પ્રોવાઈડ કર્યું છે.
એ વોટ્સએપ ચેટિંગથી એ ફોટોગ્રાફ્સથી એ પ્રૂફ ના થાય કે નંબર કોનો સેવ કરી અને કેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એમને કોઈ પણ મોલ્ડ વસ્તુ કરી લેશે. બાકી મેં મારો મોબાઈલ એફએસએલમાં બી મોકલવા તૈયાર છું.
તમારી પર જે આક્ષેપ.
એ બેને પોતાની ઈચ્છા મૃત્યુ જાહેર કરવાની એમને વાત કરી છે.
એ કાયદાનો વિષય છે અને એમને એ વધારે વધારે ખ્યાલ હશે કે ઈચ્છા મૃત્યુ જેવી કોઈ જોગવાઈ છે કે નહીં કે એવું. પણ એવું કોઈ પણ પ્રકારનું અમે એમને પ્રતાડિત કરેલા નથી કે એમને આ પ્રકારની ઈચ્છા વ્યક્ત કરવી પડે. મારા ઘરની અંદર સીસીટીવી કેમેરા લાગેલા છે. મારા ઘરમાં જેટલા દિવસો રહ્યા છે એટલા તમામે તમામ દિવસના સીસીટીવી ફૂટેજ મારી પાસે ઉપલબ્ધ છે, જેની અંદર મેં કે મારા પરિવારે એમની જોડે કોઈ પણ પ્રકારનો ખરાબ વ્યવહાર કર્યો હશે તો એનું ડોક્યુમેન્ટેશન હશે જ.
તો આટલા ઘટનાક્રમ બાદ, આટલા વર્ષ, આટલા દિવસો બાદ ફરિયાદ કેમ?
ફરિયાદ અમે પહેલા જ આપી દીધેલી હતી, પણ એની કોઈ પોલીસ તપાસ કરતી હશે કે ગમે તે હશે. બાકી આપણે 21/10 ઘટના બની એના બીજા દિવસે 21/10/2025ના દિવસે જ આપણે રાજપીપળા પોલીસ સ્ટેશન ખાતે આની ફરિયાદ આપણે આપેલી જ છે.
તો તમને એવું લાગે છે કે ભાઈ, તમારી જે પત્ની છે એમને જે હરકત ગઈકાલથી શરૂ કરી હતી એને લીધે પોલીસ ઊંઘતી હતી ને જાગતી થઈ એમ?
એવું હવે આ જ્યુડિશિયલ મેટર છે અને તંત્રનો છે, એટલે આની અંદર તો મેં કોઈ ટિપ્પણી નહીં કરી શકું.
પરંતુ આપની પત્નીએ 20/10ના રોજ ફરિયાદ કરેલી છે રાજપીપળા પોલીસ મથકમાં
એનો મને કોઈ ખ્યાલ છે નહીં.
અને દવાખાનામાં એમણે સારવાર પણ મેળવેલી છે.
નહીં, એના દવાખાનાનો મેડિકલ રિપોર્ટ મેં જોયો છે, એની અંદર કોઈ પણ જાતની કોઈ ઇન્જરી એમને થયેલ નથી. અને માનો કે એમને એવું કીધેલું છે કે મને ગળાના ભાગે ઇન્જરી થયેલી છે, આથી તો એ મેડિકલ રિપોર્ટ એ પ્રોડ્યુસ કરશે, કંઈ વાંધો છે.
અને મીડિયાને એમણે ફોટા પણ પ્રોવાઈડ કર્યા છે.
હવે એ એમનો વિષય છે કે ફોટા એમને કેવી રીતે પ્રોવાઈડ કર્યા છે, કે જાતે એમને નુકસાન કરીને પ્રોવાઈડ કર્યા છે કે મીડિયા સિમ્પેથી કરવા માટે એમને પ્રોવાઈડ કર્યા છે. અને મેં તો એટલું જ કહેવા માગું છું કે માનો કે એ સાચા છે અને એમને ભારતની ન્યાય પ્રણાલી પર વિશ્વાસ છે, તો એમને આગળ વિશ્વાસ રાખવો જોઈએ. જે બી સાચું હશે એને જે બી સાચું હશે એને ન્યાય પ્રણાલી ઉપર વિશ્વાસ રાખી અને ન્યાય પ્રણાલીને, ન્યાયિક ટ્રાયલને ફોલો કરવો જોઈએ.
ના, રાજપીપળા પોલીસ મથકમાંથી જ અમને રિફર કરવામાં આવ્યા હતા દવાખાનામાં સારવાર મેળવવા માટે, અને પોલીસ પણ સાથે જ ગઈ હતી સારવાર મેળવવા માટે. અને મેડિકલ રિપોર્ટ એમને
મારા મધર બી એ અરસામાં સાથે જ હતા અને મારા મધરને બી રેફર જ કરવામાં આવેલા હતા અને મારા મધરનો મેડિકલ રિપોર્ટ બી મેં મીડિયા કર્મીઓને મોકલેલો છે. ફરિયાદ સાથે જે બી મારા મધરના ફોટોગ્રાફ્સને એ બી મેં અટેચ કરીને મોકલેલું છે.
તમારી પર ત્રણ આરોપ છે. એક તો સેક્સ્યુઅલ અસોલ્ટ, બીજો દહેજનો અને ત્રીજો પરિસ્થિતિ સાથેનો સંબંધ. એ બાબતે શું કહેશો?
તદ્દન પાયાવિહીન આરોપ છે અને લગ્ન જીવનની અંદર સેક્સ્યુઅલ એસોલ્ટ કે એવી કોઈ ઘટના બની હોય એવું મને યાદ બી નથી આવતું અને મેં મારા બીજી શેડ્યુલમાં રહું છું તો એવું મને યાદ નથી આવતું કે મેં ક્યારે એમનું આ ટાઈપનું એસોલ્ટ કરેલું હોય અને એમની પાસે પુરાવા હોય તો એ પ્રોડ્યુસ કરે.
ડિવોર્સ વિડીયો તેમના તમે રેકોર્ડ કરેલા છે એવું પણ એમનું કહેવું.
ના ના ના, કોઈ પતિ પોતાના પત્નીના બીભત્સ વિડીયો રેકોર્ડ કરે એવી માનસિકતા કોઈ બી પતિની ના હોઈ શકે અને સાથે મારી બી પોતાની ડિગ્નિટી છે. એ વિડીયો રેકોર્ડ કરું તો એની અંદર મેં પોતે બી આવી જ જાઉં તો મારે
સર, તમે ખાસ કહી શકો છો કે એ જાતે જતા રહ્યા છે. એ તો એવું દાવો કરે કે મને કાઢી મૂકવામાં આવે છે.
ના. પોલીસ કર્મીઓ એ સાથે જ જ્યારે સામાન લેવા આવ્યા તો એ અરસામાં આખે આખું વિડીયોગ્રાફી બી પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. એ સ્વેચ્છાએ જાય છે એવું રેકોર્ડિંગ બી છે આપણી પાસે.
તમારી પર જે આરોપ મૂક્યા છે, આરોપ કયા કારણસર મૂક્યા? જ્યારે એ પોતા તમારી
એ તો એ જ વધારે સારી રીતે કહી શકશે, કારણ કે આરોપો એમને મૂક્યા છે તો એની અંદર મને ખ્યાલ નથી કે એમની પાસે કયા તથ્યો છે. પણ મેં એટલું જ કહેવા માંગીશ કે મને ન્યાય પ્રણાલિકા પર વિશ્વાસ છે, તંત્ર પર વિશ્વાસ છે, જે સાચું હશે એ જલ્દી બહાર આવશે.
તમારી પત્ની જે વિડીયો વાયરલ કર્યો છે, એમણે એવું
અત્યારે ક્યાં છે?
મને ખ્યાલ નથી.
કીધું કે એમને પરત ઘરે આવવું છે, તમારી પાસે
પરત ઘરે આવું છે.
ના ના, એવી કોઈ કન્ડિશન નથી.
પરત ઘરે આવવું.
આટલું બધું મેન્ટલી ટ્રોમા, મેન્ટલી ટોર્ચર, મારા મધર ઉપર ક્રુઆલિટીનો હુમલો કરો. હું અને મારા મધર એકલા જ છે. મારા મધરની 67 યરની એજ છે અને આવા જીવલેણ હુમલા કરે અને મેં ઘરે ગેરહાજર ના હોઉં અને કોઈ પણ અઘટિત ઘટના બને તો આવા સંજોગોની અંદર એક માનસિક અને ભાવનાત્મક રૂપે જે લગાવ હોવો જોઈએ એ લગાવ હવે મારો રહ્યો નથી. એટલા માટે અમારે સાથે રહેવું એ હવે સંભવ નથી.
અત્યારે શું ફરિયાદ નોંધાયેલી છે?
તમે શું ફરિયાદ નોંધાવી?
જે 21/10 ફરિયાદ આપેલી હતી એના જ કામે માટે મેં અત્યારે આવેલો છું. જે જૂની ફરિયાદ અમે આપેલી હતી, માતર ઉપર એમને અટેકને એવું કરેલું છે, એ ફરિયાદના પ્રસંગ માટે જ અમે અત્યારે પોલીસ સ્ટેશન આવેલા.
રાજસ્થાનમાં તમારા વિરુદ્ધ આ વિષયમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે એવી કઈ જાણકારી તમારી પાસે છે?
ના, મને એવી કોઈ જાણકારી હજી સુધી રાજસ્થાન પોલીસ દ્વારા આપવામાં નથી આવેલી.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.